સ્વાગત છે તમારું આ વિડીયોમાં. આજે હું બનાવીશ બિલાનું શરબત. બિલાનું શરબત બનાવવા માટે આપણે આ પાકું બીલું જોઈશે. આ રીતે જે આપણે શંકર ભગવાનને બીલીપત્ર ચડે છે તે ઝાડમાં જે ફળ ઉગે છે એને બીલા કહે છે. તેનું શરબત, એના માટે આપણે ગોળ, સાકર, લીંબુનો રસ અને પાણી લીધેલું છે. હવે આપણે આ બીલાને તોડી લેશું આ રીતે. મેં બીલું તોડી લીધેલ છે. હવે ચમચીની મદદથી આ બધો માવો, બીલાનો દર એ આપણે એક વાસણમાં કાઢી લેશું. એમાંથી એના આ રીતે બીજ હશે તે પણ આપણે રિમૂવ કરી દઈશું. મેં આ રીતે બીલામાંથી બધો દર કાઢી લીધેલ છે. એમાંથી બધા બી પણ સેપરેટ કરી નાખેલા છે. હવે આપણે એને મિક્સર જારમાં નાખીશું. એમાં સાથે સાથે પાણી પણ આ રીતે નાખી દેશું. હવે આપણે આને પીસી લેશું. તો આ પીસીને તૈયાર છે. હવે આપણે એને આ રીતે ગળામાં ગાળી લેશું. આ રીતે આપણે એને ગાળી લેશું.
મેં આ રીતે બધું ગાળી લીધેલ છે. હવે આ જે ઉપર રેસા રહી ગયા છે એને આપણે ફેંકી દઈશું. હવે આ પલ્પમાં આપણે લીંબુનો રસ, સાકર અને ગોળ ઉમેરીશું. હવે આ રીતે આપણે ગોળ, સાકર, લીંબુ ત્રણેય હલાવી મિક્સ કરી લેશું, સારી રીતે ઓગાળી લેશું. તો આ રીતે ગોળ, સાકર અને લીંબુ બરાબર ઓગળી ગયા છે, મિક્સ થઈ ગયા છે. હવે આપણે એને એક ગ્લાસમાં સર્વ કરી લેશું. તેમાં 5-6 ટુકડા આપણે બરફ ઉમેરીશું. તો તૈયાર છે આપણું આ બીલાનું શરબત.